હા, જો રૂપારા ગાંઠિયા થઈ ગયા હતા. ઓરો કરીએ ને તાર વરે નાખીએ ભેગી કરી લીધા.
તો આપણી યુટ્યુબ ફેમિલીને જ પૂછી લઈએ.
હા, તો હું કાયમ સવારના પોરમાં વિડીયો ચાલુ કરા, ઓયલું મોકલાય છે, ઓયલું હું કાલી હું આ કઈ રેકડી લઈને કે નથી બેઠી બકાલાની.
પરિયાણ કરતી હતી તો હવાની ફોન આવ્યો.
હા,
તો ડીશ હતી ને એ તો ખવાઈ ગઈ, એમાંથી ને એમાંથી ઢેફલા એને ઉખેડવાનો વેત ન હોય. કરો આ એવડા એવડા કટકાઈ ને ખાઈ શકતી. એવો પપુડું
પફ.
પફ મારા માટે પપુડું, તમારા માટે પફ.
ભાઈ, પફ ને પકોડું કોણ કહે?
ચોસની સાથે પપુડું.
સોસ નહીં, સોસ જ કહેવાય એને.
ચોસ જ્યાં બોલવાનું હોય ને સો ન બોલે, ન બોલવાનું હોય ને બોલાઈ જાય.
ના, ન બોલાય. હા.
સીતારામ બધાયને. તો અટાણે હેને વાગે સાડા નવમાં દસ મિનિટની વાર હે ને કામકાજ રૂટિનનું કાયમનું થઈ ગયું ને આજે ટાઈટ ઠાવકી એવી છે. વાવ, તેતરના બસા તમને દેખાડે ધોળા ને ગરે ગા મકાઈમાં સો હાથ ઉતાર ઉપર એવા ધોળા ધોળા નીકળે ગયા ને. જો આથી છે ને બકાલાના કેરામાંથી થઈને મકાઈમાં હોય આગળ તો ઘઉંમાં હાલે પાણી ને મારે હાલે હટાણામાં બકાલું ઉતારવાનું કામકાજ ને માની જવાનું આજ માણાવદર જીવતી બેનને ઘેર. તો મેં કીધું થોડું ઘણું મુઠ્ઠી સેફટી જે બકાલું છે એ લેતા જાઓ. ભાજી તો હે ને એક ફેરે વાટ કાઢી નાખ્યો ને બે ફેરે કાઢી નાખ્યો, એટલી બધી કંઈ ખાસ નથી પણ તોય થઈ ગઈ જરાય. ભાજી ઉતારી લીધી, ધાણા ઉતારી લીધા ને લહણ ઉતારી લીધું. આ કાલે હાંજી છે ને બકાલાનો કિયારો પીવરાયો હતો, લહણ છે ને ઉપાડ્યું ને તો કાદુ આવ્યો હતો, તો ઉપલા ફોતરા છે ને ઉખેડે નાખ્યા. લહણનું આજ ઉપાડવાનું મુહૂર્ત કર્યું, નકર લહણનો ગાંઠિયો અમે છે ને હજે સુધીમાં ઉપાડ્યો ને. ચટણી ખાંડવી હોય ને ધાણાની ને લહણની તો ઉપર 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 કોણા કોણા પાંદડા હોય ને એ છે ને તોડે લઈએ, બહુ મસ્ત હા આવે એમાં પણ ગાંઠિયો ઉપાડવાની જરૂર ન પડે. એક લાઈન હતી ને આખી આખી ઉપાડે નાખી. ધાણા ભાજીને લહણ એ ત્રણેય ઉતારાઈ ગયા. એ ઉપાડવાની છે આપણી ડુંગળી, ને ડુંગળી છે ને આપણી વાવી તેદું ને એમની છે, કોઈ ખાતું નથી. હા, જો રૂપારા ગાંઠિયા થઈ ગયા હતા. ઓરો કરીએ ને તાર વરે નાખીએ ભેગી, તાર વર કામ બે ગાંઠિયા હોય તો વધે પડે. લુખી અમુક ખાતા હોય ભાવતી હોય ને, પણ અમારે કોઈ ખાતું નથી. કાદુ આવે હજે લીલું હે.
તો હાલો, તમારે કોઈની લીલી લીલી મસ્ત ડુંગળી ખાવી હોય તો. મારે હે ને આજ લીલી ડુંગળી ને ટમેટાનું શાક બનાવવાનો વિચાર હે. રામાગડી મને મૂકવા જાય ને તો રામને મૂકવા જાય ને તાર મગવે લે. જો શાક બનાવીએ ને તો વારે ખૂટે જાય ડુંગળી, બાકી ઓરામાં તો કહો એક એક બે બે ગાંઠિયા નાખવા ન હોય એટલે ખૂટે ન. આ મારું રીંગણું પડે ગું, કીણી પડે નાખ્યું એટલે બિસાડું ટપુકડું હું તો એ પડે ગયું. વેઢાવાળું હે, કઈ વાંધો નહીં, મને મોર ધોખો નહીં થાય. હાલો નીકળો. હે હે ને આમાં ધીરે ધીરે આવે જરિયા. આ પેલો જ ફાલ હે હો હજે જરિયા. પેવા હે ને કીવાક થાય, વેઢા વગરના થાય તો સારું, નકર પછી શાક ખાઈ લીધું શાકમાં તો વાંધો ન આવે, તો આપણે ઓરોન ખાવું હોય ને તો મેળ ન આવે જરિયા. અટાણે તો રૂપારા કોણા કોણા છે, વાંધો ને. આય ધાણાનો છોડવો હોય ગયો, વાહ કેવા ફૂલડા આવે રૂપારા. ને વાલર હે ને માઈ કાલે ઉતારી લીધી હતી તે ટોપડી ભરી, એટલે અટાણે વાલર ઉતારવાની થતી નેત. હાલો તો આપણી ડુંગળી મસ્ત લેવાઈ ગઈ. આણે હે ને આ ફોતરા હે ને હુકાઈ ગયેલી ઉખેડે નાખાતી, ધોવી નહીં નકર વરે પાછા આગળ માદરા બોલીએ.
તો રામ રામ ને સીતારામ બધાયને. પાણી વારેનું આગણી આવ્યો ને નાથીને હાલે હે બકાલાનું કામ અટાણે. ને નાથી હમણાં હે ને વિડીયો નથી બનાવતી હવારી ઉઠે ને.
મણી ઈ થાય કાયમ ઉઠે ને
કારક ઈ થાય, કારક બનાવે તો બનાવ્યા રાખે, ન બનાવે તો પછી સાડા આઠ નવ વાગે જાય છતાં હું ઉઠે જા.
ઈ નહીં,
પણ હવારી થોડુંક
મણી ઈ થાય કે કાયમ ઉઠે ને એકને એક વાતું કામ કરવી, ઉઠે ને કામ સીતારામ જો ભીંસ દોવે લીધી વાહિંદા કરી લીધા.
ને તો આપણી યુટ્યુબ ફેમિલીને જ પૂછી લઈએ.
હા તો હું કાયમ સવારના પોરમાં વિડીયો ચાલુ કરા ચા પીધા વગરની, એ તમને જોવાનું ગમે છે. હું કાયમ એકને એક વાતું કરા.
એમાં કામ હે, હવારનો માહોલ એવો મસ્ત હોય, પંખી બોલતા હોય, સૂર્યનારાયણના દર્શન થતા હોય, એ જે નજારો હોય ને જોવાની મજા આવે.
હા ઈ છે, હા ઈ છે. ઉઠે જતા હોય તો વેલા સૂરજ ભગવાનને પેલા, સૂરજ ભગવાનને પેલા ઉઠે જતા હોય તો જો ઈ તો હું કરું નહીં.
સમજાણું કે ન સમજાણું? તો જો આ ડુંગળી છે મસ્ત, કંઈ ઘટે નહીં. સો એટલા ઘાટે નાખ્યા, સો હિલા ઘાટ નાખ્યા, સો હિલા.
તો ખોટા ન બોલતો, નકર તારાય કાઢી નાખ્યું.
તો જો જીવતીબેન માટે આ બધી બકાલાની તૈયારી હાલે છે.
આકડી ફોન કર્યો ને ઓયલું મોકલાય છે, ઓયલું હું કાલી હું આ કઈ રેકડી લઈને કે નથી બેઠી બકાલાની, ઈ હે ઈ મોકલાવી.
હા હા, એ તો વિડીયોમાં જોતા હોય ને કામ કામ હે
રીંગણા હું કે રીંગણા ને હશે શરૂઆત થઈ. કાલે મામાને વાડીથી આવ્યા, હું કે ઈ વેઢાવાળા લે, ઈ કે વેઢાવાળા કઈ છે? હું કે તો ઈ વેસી મામાને ફોન કરી છે કે કઈ વેઢા.
એને કે તમે ત્યાં લો ત્યાં જ બેઠા ન હોય, અમારે બેઠા હોય ત્યાં.
હા એને કઈ કે આ વાવે ઈ કઈ બગડતું જ નહીં હોય.
હાલો જો આ એક ઓલી થારી ભરી હતી
એમાં કાં હે લીલું લસણ
લહણ ધાણા ને મેથી ખોજમાં જોતા ખરી, પણ હાવ આડે ધોળ પગ મૂકે બીજાની કાં કેવા જાવ. ઊભો રે લહણ ઢોરા હે પડે જાહે.
પડે જાય ઢોરા હે ને.
હાલ ઢોર તો ની માન માન મેથી વીણે.
હાલો હાલો માં ક્યાં જાવું?
એ મારે જવું મારા બધી
હા કેના પાસે જાવું?
એ ને જીતી પડખે.
હં
હા, જીતી પડખે જવું હો. આ તા પરિયાણ કરતી હતી તો હવાની ફોન આવ્યો.
હા બે ત્રણ દીથિયાની તો વાતું કરે કા
ઓલું થોડું રબડું લાગતે ભાઈ થોડો બાજુ કરી ધાણા એમાં ભરના. એ કે રીંગણા લેતી આવજે. નાથી કે કાં રીંગણા છે લેવું.
તે બધી નોખ નોખી ઠેલીઓમાં નાખું.
હા, પછી એક થેલીમાં ભરી દેવાય ને.
તો વાગ્યા અટાણે બાર
ખૂણા બારસ થયા
ને હું આગળ જાય
મજાની આસ્તા હે ને અડીદની દાળ કરી.
હા બરાબર છે. ને હું માની મૂકે ને આગળ આવ્યો, બીજું ઝીણા મોટું કામ હતું એ કરી નાખ્યું.
તો અટાણે હે ને લગભગ સાડા બાર થવા આવ્યા હે. મેં શાક ને રોટલા કરી લીધા. તો કેમેરામેન બતાવો, આજ તો હે ને અડીદની દાળ કરી. કેટલાક દિવસિયાને નહોતી ખાધી, તો કારા કારા વયસમાં સાત આઠ દી કઠોર હોય તો સારું લાગે, નકરા પછી રીંગણા રીંગણા ને રીંગણા. તો શાક ને રોટલા થઈ ગયા, લુગડા ત્યાં વહેલા ધોવે નાખ્યા હતા સાડા દસ અગિયાર વાગે. ને છે ને આ આપણો ગુંદર પાક, તો તમે બધા વીડિયો તો જોયો જ હે. તો સરસ મજાનો આપણો ગુંદર પાકના ઢેફલા પડે ગા. આ બે દીથિયાની થાળીઓ પડી હતી, એની ફ્રીજમાં મૂક્યો હતો, તો થોડા ઢેફલા રૂપારા કઠોર થઈ જાય એવા હતું. બે ડીશું હતી, બે થાળી, બે થાળી નહોતી, એક થાળી હતી ને ઝીણકી ડીશ હતી. તો ડીશ હતી ને એ તો ખવાઈ ગઈ એમાંથી ને એમાંથી ઢેફલા એને ઉખેડવાનો વેત ન હોય બધા. એક થાળી વધી ને તો હું કે ઢેફલા રૂપારા ઉખેડે ને ડાબલામાં ભરેલા. તો આવી જો બધા વેલા વેલા ગુંદર પાક ખાવાનો, તો પછી પૂરો થઈ જાય, પછી મમ્મી ન કહેતા. તો અટાણે વાગે કે બપોર પછીના સાડા ચાર ને મારે રૂંઢાનું કામ પડ્યું હજે. બપોરના ઠામ પડ્યા ગોઠવવાના ખાટલીમાં, પાછા ઠામ ઉહકવાના છે હજે સાના. ને આણી હે ને બે બે ફેરે નીણું ખવડાવી લીધી, સાડા ચાર વાગે ખવડાવી નથી લીધી, આગળ બીજી નીણ મેં નાખી. આ સવા ત્રણ થયા ને તો નીણ વાઢી લીધી હતી, નકર સાડા ત્રણ થઈ જાય કાયમ. હું આજ જો વહેલી નીંદર ઉડી ગઈ હતી મારી. ને રામની બાપો ગા kutiyana, બાપાને કીધું કામ હતું તે લેવા દેવાનું નહીં. મારે ઝીણકીટીનું હે ને હવે પોટા પડ્યા, ઈ હે ને બિસાડી પોટાને જ ખાઈ શકતી આખે આખા. તે હું મકાઈના હાંઠામાંથી પોટા પોટા અલગ કરે ને પછી કવાડેથી બે બે કટકા કરે ને એને નાખાતા થાય, નકર પોટા એમને પડ્યા રહે. જબરા પોટા હોય ને પાકે ગલ તે ન બિસાડી ખાઈ શકે, મોટા તો ખાઈ જાય. પછી જો આ રીતના હે ને બે બે કટકા કરે ને નાખાતા થાય, પાકે ગઈ ખબાવ મકાઈ. ને અમારે પવન ઉપડ્યો અટાણે એની વાતું જવા દે. અટાણે નહીં, દસ વાગ્યાનો ઈવો નીવો છે. રોય ઉપડી ને ટાઢો બોર જેવો. જો ઝાડવા હાલે જ તમને ખ્યાલ આવતો જ હે. અટાણે તો હજે મોરો પડે ગો. બપોરે બાર એક વાગે તો એટલો પવન વર્યો હતો ને એની વાતો જવા દો, બારોબાર નીકળવાનું મન નહોતું થતું. ઘરમાં મોટર ચાલુ હતી ને તો હું કા બંધ કરો અટાણે આવો પવન છે ને ઘણ ભરે જાય. તો તો અટાણે બહુ વાંધો ને, થોડોક મોરો પડે પડે ગો. તો બપોરે તો બે કલાક હાવ રોઈ ઉપડે નીકળી હતી તે હાવ ફુફારી ને ફુફારી હતી બોલ. હાલો તો હું આણી છે ને પોટા કાપે ને નાખી દા. તો આવી હે ને મકાઈ પાકી ગઈ, કેવી હે મસ્ત. અમુક અમુક પોટાશ પાક્યા, બાકી તો હજે કાસા હે, બહુ વાંધો ને જરિયા. આવા અમુક અમુક હાવેલા થઈ ગયા હોય ને એ પાકે ગયા હોય. તો આમાંથી હજે હે ને બે કટકા કરો. આ એવડા એવડા કટકા ઈ નથી ખાઈ શકતી. જો એવડા એવડા કટકા કરીને નાખીએ ને તો વાંધો ન આવે. ભાવે બિસાડી નહીં પણ નથી ખાઈ શકતી. કટકા કરીને નાખીએ ને જો આગળ ગોતે ને ખાઈ જાય. જો હજી ઈ પણ એની મોટો થાય, નહીં વાંધો હવે ખાઈ જાય. જો ને તાણ પડે જો એ એ હાલો એ એમાંથી પાછા છે ને ઊભા ફાડિયા ફેરી થાય. જો અહીં જો આ રીતનું હોય ને તો ખવાઈ જાય. કટકો છે આવે દાઢી હે ને ન સડાવે હગે. શીકોડી કેવી લખણવતી છે એ પંદર પંદર સત્તર દિન હતી ને તે દુ મકાઈને પાંદડા નાખતી કૂણા કૂણા. તે પહેલેથી તે અટાણા સુધી હજી દોઢ મહિનાની થઈ ને નકરા પાંદડા જ ખાય. બોલો કૂણા કૂણા રૂપારા હાંઠા હોય ને એને અડે ન, બધું નાખે દા ને કાપે ને. તો જો એ પાંદડાને ઢગલો કર્યો તો નકરા પાંદડા જ ખાય. જો આવા હે ને રૂપારા કૂણા કૂણા હાંઠા હોય ને એ ન ખાય, એ તો એવું ફગવે નાખે. જે પાંદડા વીણે વીણે ખાય. લખણવતી એ ફૂલ ખાતા શીખી ગઈ, એ ઉપાધિને છીકુડીને. પાછી બે ટાણા ખાણ ખાય. ભીં દોવા તાર કાંઈક થોડુંક માંડવીનું કીપા હિયાને ભેરવેર નાખો ને ખાઈ જાય ઉતાળી. ને દૂધ તો પી પીએ હત, દૂધની ચાય તો બે ટાણા. બપોરે લુગડા ધોયા હતા મેં. બપોરે મતલબ કે સાડા દસ વાગે દોરીએ ઉતાઈ ઉપાડી લીધા. હા, જે પડ્યા રૂમાલું ને પાટલું ને જર્સી ને મોજા ને. તો અટાણે વાગે ગા સાડા પાંચ ને હું કીધું હતું ને કે રામની બાપા kutiyana ગા, તો હું તો હે ને માંડવીનો ખીસો ભરે બેઠી હતી.
હાલો. હમ.
રૂપારી માંડવી ખાતી હતી ને તો લઈને આવ્યો પપોડું.
હા. પફ.
પફ મારા માટે પપોડું, તમારા માટે પફ,
ભાઈ, પફ ને પકોડું કોણ ખાય?
તમારા માટે પફ, મારા માટે તો ઓનલી ફોર પપડું. જોયું મસ્ત મજાનો. તો આનો અંદરનો જે મસાલો હોય એ આપણે મસ્ત કાઢી નાખશું અને પછી ખાચું પપોડું.
તો પછી ખારી ખાઈ લેવાય, કામ ખાઈ લેવાય.
ચોસ ચોસની સાથે પપોડું.
ચોસ નહીં, સોસ જ કહેવાય એને.
ચોસ જ્યાં બોલવાનું હોય ના સો ન બોલે, ન બોલવાનું હોય ના બોલાઈ જાય.
ના ના બોલાય. હા,
માંડવીને સોસ કોણ ખાતું હોય?
કોઈ નો ખાય ને.
આમ પકોડા ખાઈ લીધા ને પછી મારા ખિસ્સા માંડવી હતી ને પછી એ પણ ખાઈ લીધી. મેં ખાઈ ખાઈને પાટ પડ્યો બપોર પછી કોઈ દી એટલું નથી ખાધું. કોઈ દી નથી ખાધું મતલબ કે મારે કઈ એટલી બધી કઈ નાસ્તાની જરૂર ન હોય. કીક કાસો કુસી થોડુંક પડ્યું હોય ને તો વાર કારક ખા. બે મોરિયું વેફરનું કોથળીયું પાંચ પાંચ વારી, મતલબ કે એક દહ વારી થાય ને એક વેફરની કોથળી ખાઈ લીધી રામને નુદા આવ્યા પેલા. પછી ખજૂર પાકનું બે ઢેફલિયું ખાઈ લીધું. પછી માંડવીનો ખીસો ભર્યો તો પપોડું લઈને આવ્યો, પપોડું ખાઈ લીધું. પછી માંડવી ખાધી. પણ પપોડામાં જ મસાલો નહોતો ને આખે આખું પપોડું પણ ડુકાવડે ગયું. હું કાં કે એવા હાંજી વ્યારાની જરૂર નથી. પછી તો જોઈએ અઠાડા થાય પછી ખબર પડે પેટમાં કંઈક જગ્યા થાય તો ખાઈ. આ સ્ટાઈટ બહુ પડે ને તે નેકરું ખાવું ખાવું જ થાય.